કેટલા જણા હતા સાથે એવો 20 થી 25 જણાનો ટોળો હતો કોણ કોણ હતું તમે ઓળખો એક ફારૂકભાઈને ઓળખું છું તમને અગાઉ કોઈ જાણ કરેલી અગાઉ કોઈ જાણ નથી કરેલી કે આ ઓર્ડર આવ્યો છે ના કોઈ ઉરાદની જાણ નહી તમે આગામી દિવસોમાં સામે લડત આપશું આપશું ને લડત અત્યારે સામાન બાર કાઢી બાર રોડ ઉપર પડ્યો છે શું કે 12 રોડ ઉપર પડ્યો છે લઈએ એમ કે તમે કા ફેરવાઈ લ્યો અહીંથી જો dia રાતના કેવી દે ફેરવું જો અમે ધ્યાન રાખું કામ એ લોકો ત્યાં ગોટ નો ઓર્ડર છે કે વખત બોર્ડ ઓર્ડર છે કોટ ઠીક આ લેવા દે એ એમને અત્યારે સાડું દોડ્યા પછી આપો અને તમે ભાડા કરાર એવું કઈ ભાડા ઉપર કેટલા સમય થી દીકાય 1962 થી દુકાન છે એને લોકોય અક્ષર પિરો છે કે લાઈટ બિલ પણ નથી પડ ના બિલ અમે દર મહિને ભરી દઈએ ઓકે ભાડું કઈ રીતના ભરતા ભાડામાં જે અમે પ્રમુખ એના હતા એ દર મહિના લેતા એ પ્રમુખ ગુજરી ગયા પછી કોઈ પ્રમુખ જ નહોતો મેં પાંચ છ વાર ભાડા કીધું ત્યારે એમ કીધું કે પ્રમુખ નવા બનશે ત્યારે ભાડું લેશો હજી સુધી અમને જાણ નથી કરી કે પ્રમુખ કોણ બન્યું છે મારું નામ ભારૂકભાઈ બ્રાહીમભાઈ મુસાંગ છે ને એ ઓર્ડર ના નિયમ મુજબ અમે દુકાનોનો કબજો લીધેલ છે કેટલી ત્રણ દુકાનો એમને એ લોકોને કોપી મેં આપી દીધી છે દુકાનની કે ભાઈ અમને આ ટ્રિબ્યુનલ કોર્ટ આપણે વકફ બોર્ડનો ઓર્ડર આવેલ છે અને ઓર્ડર મુજબ અમે અમારી દુકાનોનો કબજો લઈએ છીએ અને વર્ષોથી જે દુકાનો બંધ પડી હોય જર્જરિત હાલતમાં થઈ ગઈ છે ઉપર જે છતો પણ તૂટી ગઈ છે અને અમારી મસ્જિદને પણ નુકસાન થાય એવી હાલત હોય એટલે અમારો ઓર્ડર આવ્યો એ ઓર્ડરને અમે ફોલો કર્યો છે ત્રણ દુકાનો અમને કોઈ રેગ્યુલર ભાડું આપેલ નથી અમારી પાસે કોઈ ભાડું જમા કરાવેલ નથી